હું નથી કરતો શેર બજારમાં, હું માત્ર ને માત્ર મ્યુચ્યુઅલ ફંડ મારફતે જ રોકાણ કરું છું, કારણ કે મારે આજથી વીસ વર્ષ સુધી પૈસાની જરૂર નથી પડવાની એટલા માટે. આ વીઆર ઇન્ફ્રાની વાત કરીએ, સાત અગિયાર બે હજાર ચોવીસ એનો ભાવ હતો ત્રણસો સોળ રૂપિયા, બસો એકોતેર ટકા રિટર્ન. આપણે તો ભર્યો જ નહોતો એટલે રિટર્નની ક્યાં વાત કરવાની. ત્રીજી ઉદાહરણ આપી દઉં, ત્રીજું ઉદાહરણ બાવીસ માર્ચ બે હજાર ચોવીસે એન્સર કોમ્યુનિકેશન્સ કહીને એક ઇસ્યુ આવ્યો હતો, જેની પ્રાઇસ બેન્ડ હતી સિત્તેર રૂપિયા. પ્રીમિયમ બોલાતું નહોતું એટલે આપણે ભર્યો નહોતો, કારણ કે સિત્તેર રૂપિયા લિસ્ટ, ઝીરો ટકા લિસ્ટિંગ. પરંતુ સાત અગિયાર બે હજાર ચોવીસનો ભાવ હતો બસો પંચ્યાસી રૂપિયા, ત્રણસો ને સાત ટકા રિટર્ન આપ્યું એને. પણ આપણે તો તરત વેચી નાખવાનો હોય છે ને, એટલે આપણે IPO ભરતા નથી હોતા. તમે નીકળી ગયા અને ડબલ થઈ ગયા, તમે ઇસ્યુ જ ના ભર્યો, આવું બધું ઘણું બધું થઈ શકે. માટે કહેવામાં આવ્યું છે કે એસઆઈપી કરો. મ્યુચ્યુઅલ ફંડની અંદર ગમે તેટલી વખતે તમે રિફ્રેશ બટન દબાવશો ને તો એ ફટાફટ રિટર્ન વધવાનું નથી. એ રોજ સાંજે એક જ વખત ફરે છે અથવા તો બીજા દિવસે સવારે એક જ વખત ફરે છે. તમારું રિટર્ન જો બારથી અઢાર ટકાની વચ્ચે જ આવવાનું હોય તો મ્યુચ્યુઅલ ફંડ એ સૌથી સરળ રસ્તો છે. શું કરવા મગજ ચલાવો છો? વ્યસ્ત રહો અને મસ્ત રહો, તમારા પરિવારને સમય આપો. બારથી અઢાર ટકા રિટર્ન તો અમારી સાથે તમે રોકાણ કરો છો મ્યુચ્યુઅલ ફંડ મારફતે તો અમે પણ તમને અપાવી દઈશું. ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર છે જ, અમે આપનો પ્રતીક્ષા કરીશું. આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણા ગ્રુપ સર્કલની અંદર મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન દબાવી દેજો તો પહેલો વિડીયો અમારો તમને મળી જશે. જય સ્વામિનારાયણ.